નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે સૌથી મહત્વની ચૂંટણી અને સૌથી મહત્વની કોર્પોરેશન, આખા ભારત દેશની પણ સૌથી મહત્વની કહેવાય છે, એશિયાની પણ કહેવાય છે, એવી બૃહદ મુંબઈ કોર્પોરેશનની જો આપણે વાત કરીએ તો બૃહદ મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીએ ઐતિહાસિક જીત હાંસલ કરી છે અને તેમાં પણ હવે એક અત્યારે તો દરેક લોકો એક ટેગલાઇન સાથે હવે જે આગળ આવ્યા છે, મુંબઈના બોસ ભાજપ, એ પ્રમાણેની જે પરિસ્થિતિ છે તેમાં પણ જો જોવા જઈએ તો અત્યારે ઓગણત્રીસમાંથી ચોવીસ જેટલી કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી જે આગળ જોવા મળી રહી છે. મુંબઈ, નાગપુર, પુણેમાં સૌથી મોટી લીડ પણ જોવા મળી રહી છે. સાથે જ લાતુરની વાત કરવામાં આવે તો લાતુરમાં અત્યારે તો કોંગ્રેસ જે સિત્તેરમાંથી તેતાલીસ બેઠક જીતી હોય તે પરિસ્થિતિ પણ સામે આવી છે. સાથે સાથે જ્યારે ઠાકરે બ્રધર્સની વાત કરવામાં આવે કે રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે જે આ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ચૂંટણી હતી તેની પહેલાં જે હાથ મિલાવ્યા હતા, પરંતુ તે અત્યારે ક્યાંક ખેલ ખતમ થઈ ગયો હોય તે પ્રમાણેની પરિસ્થિતિ પણ છે. સાથે સાથે જે બહુ મહત્ત્વની બેઠકોની જો વાત કરવામાં આવે અને તેમાં પણ દાદર, માહિમ અને પરેલ જેવી જે મહત્ત્વની બેઠક હતી ઠાકરે બ્રધર્સની, તેમાં પણ આ વખતે ખેલ ખતમ થઈ ગયો છે. રાજ ઠાકરે બાવીસ જેટલી બેઠકો પર ક્યાંક અત્યારે તો જીતી શક્યા નથી તે પરિસ્થિતિ તો સામે આવી છે. તો બીજી બાજુ એનસીપી, શરદ પવારની જે એનસીપી છે તેમનું ક્યાંક પરફોર્મન્સ સારું એવું જોવા મળી રહ્યું છે, પરંતુ જે ઓરિજિનલ જે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ જે અત્યારે તો છે કોંગ્રેસ પાર્ટી, તેમનું ક્યાંક આ વખતે માત્ર માત્ર એક કે બે સીટો કરતાં વધારે ક્યાંક સારી એવી પરિસ્થિતિ જોવા મળી નથી કોઈ પણ જગ્યાએ. ત્યારે તમામ મુદ્દાઓ પર બીએમસીના રિઝલ્ટ્સ ઉપર આપણે ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે રાજેશભાઈ ઠાકર કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને અવિનાશ દેગતકર કે જેઓ Lokshahiના Input Head છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. अविनाश जी, जिस तरीके से अगर हम बीएमसी का अगर रिजल्ट की बात करें तो कैसे देख रहे हैं बीएमसी के रिजल्ट्स को आप?
यज्ञान जी नमस्कार, अविनाश बात कर रहा हूँ। देख लीजिए कि पहले से ही हम लोगों ने जब से पत्रकारिता शुरू की थी, नहीं तो हम लोग स्कूल कॉलेज में थे, सबसे पहले मुंबई का किंग कौन, तो पहले ही नाम आता था कि ठाकरे। ठाकरे के सिवा किसी का नाम नहीं लिया जाता। लेकिन इस बार मुंबई का किंग कौन बोले तो बीजेपी। इस बार बीजेपी ने बहुत कामयाबी, बड़ी कामयाबी हासिल की है और जिसमें सबसे बड़ा नाम जा रहा है खुद देवेंद्र फडणवीस। अगर समझे कि महाराष्ट्र की राजधानी मुंबई, मुंबई में अगर आप इस आवाज आ रही
જી અવિનાશજી.
है? मुंबई में अगर आपके शुरुआती रुझान देखें तो भारतीय जनता पार्टी की सबसे बड़ी जीत महानगर पालिका, मुंबई महानगर पालिका में सबसे बड़ी जीत मैं कह सकता हूं। और शिवसेना यूबीटी जो अलग दो भाई दो ठाकरे गट की जो यूबीटी है वो अभी दूसरे स्थान पर खिसक गई है। यानी अभी फिलहाल मुंबई का किंग देवेंद्र फडणवीस, यही बात कर सकता हूं। अभी खबर मिले जाने तक यहां तक बीजेपी को सत्तानवे जगह पार्षद चुने जा चुके हैं, शिवसेना शिंदे गट को अभी तक तीस जगह मिल चुकी है और शिवसेना यूबीटी चौंसठ जगह पे आगे चल रही है, मनसे नौ जगह पे है और कांग्रेस पंद्रह और अन्य जिसमें एमएनबी पार्टी शामिल है वो ग्यारह जगह पे। यानी इस जो आंकड़ों का खेल देखे तो इस बार बीजेपी वन साइड आ रही है और इसके साथ शिंदे गुट है। यज्ञान जी।
જી જી અવિનાશ જી રાજેશભાઈ, જે પ્રમાણે જે જોવા મળ્યા છે બીએમસીના અને તેમાં પણ ભારતીય જનતા પાર્ટીએ જે પ્રમાણે જીત હાંસલ કરી છે, અને રાજેશભાઈ એમ કહેવાય ને કે આ વખતે જે અવિનાશજીએ કહ્યું ને કે મુંબઈ કા કિંગ કોન, તો હવે ભારતીય જનતા પાર્ટી જ તેમાં જોવા મળી રહી છે. અને તેમાં પણ હું સ્પેસિફિક વાત કરું કે આ વખતે મુંબઈમાં કોઈ પણ ચહેરો અત્યારે તો લાવવામાં આવ્યો નથી, માત્ર ને માત્ર દેવેન્દ્ર ફડણવીસને જ કહ્યું હતું કે ના, તમારે જ આ બીએમસીની ચૂંટણી અત્યારે તો જીતાડવાની છે. એટલા જ માટે અત્યારે તો ભારતીય જનતા પાર્ટીનું જે ઐતિહાસિક વિજય પણ જોવા મળી રહ્યો છે. કઈ રીતે જોઈ રહ્યા છો આ ઐતિહાસિક જીતને આપ?
જો યજ્ઞભાઈ, લોકસભાની ચૂંટણીના પરિણામોથી આપણે વિશ્લેષણ કરીએ તો એ વખતે જે ભારતીય જનતા પાર્ટી અને એના સાથી પક્ષોને જે પીછેહટ કરવી પડી હતી કે જે સેટબેક લાગ્યો હતો મહારાષ્ટ્રની અંદર, એની ભરપાઈ એમણે વિધાનસભા ચૂંટણી વખતે સુધારી લીધી. અને એ પછી આ જ્યારે લગભગ ઓગણત્રીસ જેટલી કોર્પોરેશન્સની ચૂંટણીઓ ત્યાં આગળ થઈ રહી છે અને એમાં સૌથી મહત્વપૂર્ણ જે વાત આપણે ચર્ચા કરી રહ્યા છે બીએમસીની ચૂંટણી, જે દેશના કેટલાય નાના નાના રાજ્યો કરતા વધારે બજેટ ધરાવતું કોર્પોરેશન છે અને જેમાં વર્ષો સુધી શિવસેના એટલે શિવસેના ઓરિજિનલ બાલા સાહેબ ઠાકરે એમનો દબદબો રહ્યો, એ ભારતીય જનતા પાર્ટીની સાથે હોય કે એકલા હોય.
એ દબદબો ત્યાં આગળ તૂટ્યો અને ભારતીય જનતા પાર્ટી અત્યારે જે રીતે અવિનાશજીએ કીધું એમ નાઇન્ટી સેવન સીટ્સ જે છે એ જીતી ચૂકી છે. તો શક્ય છે કે જેમ વિધાનસભાનું પરિણામ આવ્યું એવી જ રીતે કદાચ શિવસેના શિંદેને બાજુમાં મૂકી દે તો પણ એને જે બહુમતીનો આંકડો જોઈતો હોય બીએમસીમાં એ મેળવવા સુધી એ પહોંચે છે. એટલે આ ઐતિહાસિક વિજય એટલા માટે કહેવાય કે જે ભારતીય જનતા પાર્ટી એ સ્મોલ પાર્ટનર હતી, નાના ભાઈ તરીકે હતી શિવસેનાના, અને શિવસેના એ છેડો ફાડ્યો બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીની સાથે. એ પછી ભારતીય જનતા પાર્ટીએ જે શિવસેનાની અંદરનું એક ઓપરેશન કર્યું અને શિંદે નું વિભાજન થયું, ત્યાંથી એનસીપીના બે ભાગલા થયા, અજીત પવારને એમની સાથે લઈ આવ્યા. તમે જો અજીત પવારની એનસીપી જે બહુ જ ખરાબ કરી રહી છે, એટલે લગભગ એનસીપીનું વર્ચસ્વ મહારાષ્ટ્રની અંદરથી ખતમ થવા જઈ રહ્યું છે. શરદ પવારની એનસીપી હોય કે અજીત પવારની એનસીપી હોય, બાલા સાહેબ ઠાકરેની વિરાસત અને શરદ પવારની વિરાસતનું રાજકારણ એ હાંસિયામાં ધકેલાયું છે. મહારાષ્ટ્રનું આ જે પરિણામ છે બતાવી રહ્યા છે. અને મુખ્ય જે પાર્ટી છે, રાષ્ટ્રીય પાર્ટી તરીકે આપણે જેને કહીએ ભારતીય જનતા પાર્ટી, એક એવી સ્થિતિમાં છે કે આવનારા બે કે ત્રણ વર્ષની અંદર કદાચ ભારતીય જનતા પાર્ટી ત્યાં સિંગલ હેન્ડેડલી પણ મહારાષ્ટ્રની અંદર ચૂંટણી લડે તો એને બહુ મોટું નુકસાન થઈ શકે એમ નથી. અને એનું મુખ્ય કારણ એ છે કે શિવસેનાની જે ઓરિજિનલ આઈડિયોલોજી હતી જે ભારતીય જનતા પાર્ટીની સાથે બહુ જ મેળ ખાતી અને એટલે લોંગ પાર્ટનરશીપ ભારતીય જનતા પાર્ટી અને શિવસેનાની હતી, ત્યાંથી એમણે એનસીપી અને ખાસ કરીને કોંગ્રેસની સાથે જવું ઉદ્ધવ ઠાકરેનું, એ ત્યાંના લોકોને જે હિન્દુત્વને પસંદ કરનારા લોકો હોય કે કોંગ્રેસ કરતા ડિફરન્ટ પાર્ટી તરીકે એને જોનારા લોકો હોય, એ જે વોટર્સ છે એ વોટર્સ ક્યાંક છીનવાઈ અને શિંદે અને ભારતીય જનતા પાર્ટી તરફ વળી ગયો અને એનું બહુ મોટું નુકસાન એ ઉદ્ધવ ઠાકરેની પાર્ટીને કરવું પડ્યું છે. મનસે જે હાંસિયામાં ધકેલાઈ ગઈ હતી, ક્યારેક એ ઇન્ડિપેન્ડન્ટ લડતી, ક્યારેક જે છે એ શિવસેનાની સામે લડતી દેખાતી. આ વખતે બંને ભાઈઓએ ભેગા થઈ અને એક ઇમોશનલ ટચ આપવાની કોશિશ કરી. મરાઠી માનુસના નામે, મરાઠી અસ્મિતાના નામે મહારાષ્ટ્રની અંદર એક રાજનીતિ કરીને પાછું ઓરિજિનલ જે પેલો બાલા સાહેબ ઠાકરે વાળો કાળ હતો એને પાછા લાવવાની કોશિશ કરી, પણ એમાં પણ ફેલ થતા દેખાય છે. લગભગ બાવીસ જેટલા શહેરો એવા છે કે જેમાં મનસેનું ખાતું પણ ખુલી શક્યું નથી. એટલે વિધાનસભામાં જે હાલત થઈ હતી એવી જ હાલત જે છે મનસેની ઉદ્ધવ ઠાકરે સાથે હાથ મિલાયા પછી પણ થઈ છે. અને એટલે આપણે કહી શકીએ કે બંને વારસદારો બાલા સાહેબ ઠાકરેના એ ભેગા થયા પછી પણ બાલા સાહેબ ઠાકરેની જે રાજનીતિક વિરાસત છે એનો ઓરિજિનલ વારસ જે છે એ શિંદે છે એવું ત્યાંના મરાઠી માણસોએ પ્રસ્થાપિત આ બીજી વખત કર્યું છે, ખૂબ જ ટૂંકા ગાળામાં વિધાનસભાની ચૂંટણી અને હવે આ સ્થાનિક ચૂંટણીની અંદર. એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ જે છે એ નબળી એટલા માટે પડશે કે એને જેની જેની જોડે ગઠબંધન કર્યું છે પાર્ટીઓને પણ કોંગ્રેસના કારણે નુકસાન થયું છે. જ્યાં જ્યાં હાર થાય છે ત્યાં હારનું ઠીકરું સાથી પક્ષોએ કોંગ્રેસ ઉપર હંમેશા ફોડતા હોય છે. અને મહારાષ્ટ્રમાં તો બહુ વિચિત્ર પ્રકારે ચૂંટણી લડાઈ છે, ક્યાંક કોંગ્રેસ એકલી ચૂંટણી લડે છે, ક્યાંક શિવસેનાની સાથે જોવા મળે છે, ક્યાંક એનસીપીની સાથે છે. એટલે આ બધી જ વસ્તુમાં તમે મેઇન વસ્તુ જુઓ તો નકારાત્મક રાજનીતિને લોકોએ એક તો નકારી કાઢી છે અને સકારાત્મક રાજનીતિ અને સ્થિર રાજનીતિ, ખાસ કરીને સ્થિર રાજનીતિ એ તરફ મહારાષ્ટ્રનો મતદાર છે એ વળ્યો હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે.
જી બિલકુલ, ઓકે जी। ठाकरे ब्रदर्स की सिचुएशन के बारे में आप क्या कहोगे, क्योंकि जिस तरीके से राजेश भाई ने भी बोला कि कहीं पे ऐसा भी लग रहा था कि नहीं मुंबई हो, नागपुर हो या फिर पुणे हो, वहाँ पे ठाकरे ब्रदर्स कुछ ना कुछ तो अभी करेंगे, और जिस तरीके से वो दोनों आगे आए, उन लोगों ने हाथ मिलाया, मगर फिर भी मुंबई, नागपुर, पुणे, कल्याण, डोंबिवली, दादर, माहिम, परेल कि जो ठाकरे ब्रदर्स के गढ़ कहते थे कि नहीं यहाँ पे ठाकरे ब्रदर्स जीतेंगे ही जीतेंगे, मगर वहाँ पे भी सिचुएशन बहुत ही वर्स्ट साबित हुई। कैसे देख रहे हो ठाकरे ब्रदर्स के सिचुएशन को भी आप?
यज्ञ जी, इस पे ना मैंने कुछ पांच रुझान निकाले कि जिससे हम पता कर सकते हैं कि मुंबई नहीं तो महाराष्ट्र में जो उनतीस महानगर पालिका के स्थानीय पार्षद चुनाव हुए थे उसमें क्या खास बातें निकल कर आई हैं। पहली बात तो है कि ठाकरे बंधुओं की एकजुटता यहाँ पर काम नहीं आई। जहां पर ठाकरे ब्रांड के नाम से मुंबई में प्रमोशन किया गया कि मुंबई में ठाकरे का ही राज रहेगा, संजय राउत बार बार कहते थे कि मुंबई पे ठाकरे का ही राज रहेगा, लेकिन ये एकजुटता इस बार काम नहीं आई। उसके बाद परिणामों ने स्पष्ट किया है कि आ, ये ठाकरे बंधु की अलायंस है वो जमीन पर ठीक तरीके से नहीं उतर सकती, क्योंकि आ, जो सभाएं हुई थी देवेंद्र फडणवीस की, और महाराष्ट्र में जितने में सबसे ज्यादा सभाएं देवेंद्र फडणवीस की थी, सी एम खुद जाते थे और हर एक महानगर पालिका में उन्होंने खुद सभाएं ली थी। और एक जगह पर ठाकरे बंधुओं की जो सभा है उन्होंने खाली जो सिटीज पॉइंट है उसको टारगेट किया था, जैसे कि मुंबई, थाना और नासिक, वहां पर उनकी सबसे ज्यादा सभाएं हुई थी। और उसके आगे और पुणे एक मैं पकड़ बोल सकता हूँ, लेकिन उसके अपोजिट वहां पर उद्धव ठाकरे उद्धव ठाकरे की सभाएं ज्यादा नहीं हुई, राज ठाकरे की सभा ज्यादा नहीं हुई, लेकिन उसके अपोजिट देवेंद्र फडणवीस और उनकी टीम जो उनतीस महानगर पालिका थी वहां पर खुद जाके उनकी सभाएं ज्यादा हुई थी। यानी इसका एक ही मतलब निकलता है कि जमीन पर यह अलायंस ज्यादा करके उतर नहीं पाई। दूसरी बात, एम I am की बात करें कि मुंबई में आखिरी रुझान आने तक एम I am ने चार जगह पे लीड की थी, तो उसके बाद वहां पर अन्य दल थे, सपा थे, वहां पर मुस्लिम, बुरखा, हिजाब, कई ये मुद्दे निकाले गए थे, लेकिन ये काम नहीं आए। खुद मानपुर जैसे मुस्लिम एरिया में वहां पर बीजेपी का प्रत्याशी चुन के आया। यानी आप देख सकते हैं कि देवेंद्र फडणवीस ने सेम देवेंद्र फडणवीस ने जिस तरीके से प्रचार सभाएं ली थी, जो चाणक्य नीति अपनाई थी, वो यहाँ पर काम आई। दूसरी बात, बीएमसी के चुनाव में नहीं तो इतर चुनाव में हिंदुत्व से ज्यादा बीजेपी की लहर चली। जैसे कि अन्य स्टेट में आप देखें कि हिंदुत्व का मुद्दा सबसे बड़े पैमाने पर रहता है, लेकिन यहाँ पर पार्षद स्थानीय लोकल चुनाव में यहाँ पर बीजेपी की लहर सबसे बड़ी रही। उनका विजन था सीएम फडणवीस का, वो सामने सबसे ज्यादा सामने दिखाई दिया। और रुझानों में एक बात स्पष्ट है कि करीब ढाई शतक के बाद, यानी तकरीबन तीस सालों के बाद यहाँ पर भारतीय जनता जनता पार्टी अकेले के दम पे आई, ये देखना पड़ेगा। और अकेले के दम पे उसको स्थानीय स्थानीय चुनाव में यहाँ पर इलेक्शन पे सरकार अपनी बना सकती है, लेकिन मुंबई में उसको शिंदे की जरूरत पड़ेगी तो उनको साथ में ले सकते हैं। और सियासी तौर पर सियासी तौर पर देखें तो महाराष्ट्र के साथ दिल्ली केंद्रीय स्थान पर देवेंद्र फडणवीस का कद और ज्यादा बढ़ गया। ये कुछ बातें हैं और सबसे ज्यादा सामने आ रही है, जिसके वजह से बड़े पैमाने पे उनतीस महानगर पालिकाओं में छब्बीस महानगर पालिका, उसमें उसमें से छब्बीस महानगर पालिका में बीजेपी सबसे बड़ी पार्टी सामने आ रही है। यह जी।
और साथ में एक और बात मैं आपसे पूछना चाहूँगा कि जिस तरीके से भाजपा ने नैरेटिव सेट किया था, एक metro lines, coastal road, trans harbour link जैसे प्रोजेक्ट थे, और सामने मुंबई में हिंदू मेयर का जो नैरेटिव जो सेट किया, और सामने अगर हम महा युति और सामने अगर हम ठाकरे ब्रदर्स की बात करें तो उन्होंने मराठी मानुस का जो एक बात थी वो तकवादी जो नाम का जो यूज़ किया, और सामने उस उन्होंने ये भी बोला कि हम स्थिर और सक्षम हैं इसलिए आप हमें वोट दो।
जी बिल्कुल। और
तो ये नैरेटिव कैसे सेट हुए? और साथ में जो सब लोग ये बोलते थे कि अगर हम ठाकरे जी के पास जाएंगे तो वो हिंदुत्व की बात करेंगे, मगर राज ठाकरे को लॉस इसलिए हुआ कि उन्होंने जिस तरीके से उद्धव उद्धव ठाकरे जी के साथ हाथ मिलाए और वहाँ पे हिंदुत्व को लेके सबसे बड़ा सवाल भी खड़ा हुआ, आप उसको भी कैसे देख रहे हो? और जिस तरीके से नैरेटिव सेट किए, भाजपा हो या फिर अभी उद्धव ठाकरे हो और या फिर शरद पवार हो, आप ये नैरेटिव को भी कैसे देख रहे हो?
एक बात बताऊं कि अगर मुंबई कर की बात करें तो मुंबई कर के हर एक जो जिसने ठाकरे बाला साहब ठाकरे जी को कहा देखा है, उनकी बात सुनी है, तो उनके बाद की जनरेशन है, बाद में विवाद हुए, दोनों भाई अलग हुए, तो हर एक मुंबई कर बात कह रहा था कि आ, कि बीएमसी चुनाव के वक्त ही ये दोनों एक साथ क्यों आए। विधानसभा था, विधानसभा के इलेक्शन थे, लोकसभा के इलेक्शन थे, उस वक्त ये दोनों बंधु साथ में क्यों नहीं है। उसके बाद मुंबई महानगर पालिका अपने पास रखे, इसके लिए दो बंधु एक साथ है, ये भी सवाल किए गए। लेकिन अगर और उसके बाद दोनों बंधु साथ में आने के बाद, दोनों भाई साथ में आने के बाद भी उन्होंने मराठी मानुस का मुद्दा और ठाकरे ब्रांड का मुद्दा बढ़ा लिया, लेकिन ये मराठी ब्रांड का मुद्दा ठाकरे ब्रांड का मुद्दा ज्यादा काम नहीं किया, क्योंकि देवेंद्र फडणवीस का एक मुद्दा सामने था कि उन्होंने बीच में कहा था वो सबसे ज्यादा बड़ा लॉस होगा तो मनसे के राज ठाकरे का होगा, और ये जो लॉस सबके सामने दिखाई दे रहा है कि एक साथ ठाकरे बंधु आने के बाद सबसे बड़ा लॉस वो राज ठाकरे को सामने आ रहा है। उन्हें अभी तक नौ सीटें मिली है। लेकिन एक बात मैं सामने बता सकता हूँ कि मुंबई पे ठाकरे शिवसेना किसकी है, अगर ये बात करें तो शिवसेना सामने आ रही, आंकड़ों का खेल देखे कि शिवसेना ही उद्धव ठाकरे की है, ये सामने दिखाई दे रहा है कि मराठी मानुस का मुद्दा सामने आने के बाद पता चलता है कि शिंदे गुट को तीस जगह है, लेकिन शिवसेना यूबीटी को चौसठ सीटें ज्यादा है। यानी मुंबई असली ठाकरे सेना आखिरी शिवसेना है, ये आंकड़ों के खेल से हिसाब से सामने दिखाई दे रही है। यज्ञ जी,
જી બિલકુલ બિલકુલ. આપકા વીડિયો સ્ટાર્ટ કીજીએગા પ્લીઝ. રાજેશભાઈ, જે પ્રમાણે મેં કહ્યું કે બે નેરેટિવ એક સેટ કરવામાં આવ્યા હતા અને આ જીતની જે વાત અત્યારે તો જોવા મળી રહી છે, આ જીત દેવેન્દ્ર ફડણવીસની જીત હોય તેવું અત્યારે તો પ્રસ્થાપિત થયું છે, કારણ કે એક બાજુ મુંબઈમાં અત્યારે તો હિન્દુત્વની જે બાબત અત્યારે તો જોવા મળી અને સામે જે તકવાદી રાજનીતિની પણ એક બાબત ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે દ્વારા જે કહેવામાં આવી હતી કે અમે સ્થિર અને સક્ષમ છીએ, કે જે અમે કોર્પોરેશન અત્યારે તો આગળ લઈ જઈશું, તે પ્રમાણેનો જે એક નેરેટિવ જે સેટ કરવામાં આવ્યો, પરંતુ તેમાં પણ ક્યાંક એ લોકો એમ કહેવાય ને કે પાછળ પડ્યા અને તેમાં આ તમામ બાબતોમાં બીએમસીમાં જે ભાજપની જે ભવ્ય જીત થઈ છે તેમાં માત્ર ને માત્ર દેવેન્દ્ર ફડણવીસની જે જીત થઈ હોય તેવી બાબત પણ અત્યારે તો સામે આવી છે. કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે ઈસ્ટ હોય કે પછી વેસ્ટ મુંબઈ હોય, બંનેમાં ભારતીય જનતા પાર્ટીએ જે ક્લીન સ્વીપ જે કર્યું હોય તે પરિસ્થિતિ સામે આવી છે. કઈ રીતે જોઈ રહ્યા છો દેવેન્દ્ર ફડણવીસની અત્યારે તો રાજનીતિ, સાથે સાથે આમાં કોઈ અન્ય કોઈ પણ ચહેરો ના આવ્યો, કારણ કે ક્યાંક એવી પણ બાબત જોવા મળતી હતી કે ના યોગી આદિત્યનાથને અત્યારે તો ક્યાંક મોકલવામાં આવે, અન્ય કોઈ સીએમને અત્યારે તો મોકલવામાં, પણ એ કંઈ પણ નહીં, માત્ર માત્ર દેવેન્દ્ર ફડણવીસ એક ચહેરો. કઈ રીતે આપ તેને જોઈ રહ્યા છો?
બીજેપી છે ને જ્યાં પણ ચૂંટણી હોય ત્યારે કોમ્બો પેકેજ લઈ જાય. જ્યાં લોકલ નેતૃત્વ સક્ષમ ના હોય ત્યાં નરેન્દ્રભાઈના ચહેરાનો ઉપયોગ કરવામાં આવે, કાં તો હિન્દુત્વની હાર્ડલાઇન જ્યાં યુઝ કરવાની હોય ત્યાં યોગી આદિત્યનાથને ત્યાં આગળ લઈ જવામાં આવે. એની સાથે તમે જે કીધું નેરેટિવ્સ, તો નેરેટિવ્સમાં ઠાકરે બંધુઓ ત્યાં ફસાઈ ગયા. તમે એક તરફ હિન્દુત્વની વાત કરો અને બીજી બાજુ પ્રાંતવાદ અને ભાષાવાદનો મુદ્દો ચગાવી અને જે ગુજરાતી મતદારો છે એનું ધ્રુવીકરણ એ ભારતીય જનતા પાર્ટી તરફ કરો એવો સીધે સીધો એક તમે પ્રયાસ કરો તો સ્વાભાવિક જ છે કે જે હિન્દુ હાર્ડલાઇનર હતા એ તો શિવસેનાના કોંગ્રેસની સાથે જવાના કારણે છટકી જ ગયા હતા. એમાંય પાછો પ્રાંતવાદ અને ભાષાવાદનો મુદ્દો ઉમેરાયો અને એના કારણે જે પરપ્રાંતિયો હતા, એટલે પહેલા યુપી બિહારના લોકોની રાજનીતિ અને હવે ગુજરાતી મતદારોની રાજનીતિ, એ પણ ક્યાંક શિવસેનાથી છેડો ફાડી લીધો. હવે માત્ર જે મરાઠી મતદારો છે એ મરાઠી મતદારો ઉપર તમે રાજનીતિ કરવાની કોશિશ કરો તો આજની જે પરિસ્થિતિ છે, કારણ કે મહારાષ્ટ્ર આપણે એવું કહી શકીએ કે માઇગ્રેટ થયેલા લોકોનું હવે સિટી બનતું જાય છે, બહારથી આવેલા લોકોની સંખ્યા ત્યાં આગળ ખૂબ જ વિશાળ પ્રમાણમાં છે, ત્યારે તમારે રાજનીતિ સર્વસમાવેશી કરવી જોઈએ. એના બદલે બહુ જ સંકુચિત દાયરામાં શિવસેના ફસાઈ ગઈ અને એનું નુકસાન શિવસેના શિવસેના ઉદ્ધવ અને મનસેને તો થયું જ, પણ એની સાથે સાથે કોંગ્રેસની રાજનીતિ છે એને પણ એનું જે છે એ નુકસાન થયું છે. બીજી વસ્તુ ત્યાં આગળ તમે જેમ કીધું, આપણે અહીંયા કહેવાય છે કે નરેન્દ્ર અને ભૂપેન્દ્ર, એવી રીતે ત્યાં આગળ દેવેન્દ્ર અને નરેન્દ્ર, એટલે ડબલ એન્જિનને આ રીતે ત્યાં કહે છે. લોકલ રીતે દેવેન્દ્ર ફડણવીસની જે એક છાપ છે, એક ઇમ્પ્રેશન છે, કોલ્યુશન ગવર્મેન્ટ છે એને ચલાવવાની એમની એક પદ્ધતિ છે, એ બધું જોઈએ ને એમનો ગ્રાફ મોટો થતો ગયો છે. બીજું એમણે જે છે ડેવલપમેન્ટ છે અને મુંબઈ હવે પછી કેવું હોઈ શકે એના વિઝન થી આખા ચૂંટણીનો પ્રચાર કર્યો, એટલે ત્યાં બહુ હિન્દુત્વની ભેળસેળ કે નેગેટિવ મુદ્દાઓ ના લઈ ગયા કે ભાઈ ભાષાવાદના મુદ્દે એમણે ચર્ચા ના કરી, હિન્દુત્વના મુદ્દે ત્યાં આગળ ચર્ચા ના કરી, સ્થિર શાસનની ત્યાં આગળ ચર્ચા કરી. તે એ એટલે જ મેં શરૂઆતમાં કીધું, એક તરફ નકારાત્મક રાજનીતિ, બીજી બાજુ સકારાત્મક રાજનીતિ. એક તરફ જે છે એ લોકોએ જોયું હતું કે એક સરકાર જે કજોડું બનાવી અને બની હતી એ તૂટ્યા પછી શું સ્થિતિ થઈ, એટલે સ્થિર સરકારનો મુદ્દો ત્યાં હતો. બીજું મુંબઈની આર્થિક રાજધાની, મહારાષ્ટ્રની આર્થિક રાજધાની મુંબઈ છે અને એના ઉપર અઢી દાયકાથી વધારેનો જો કબજો શિવસેનાનો હોય અને એમાં ભારતીય જનતા પાર્ટી એકલા હાથે બહુમત અથવા તો બહુમતથી ખૂબ નજીક સુધી પહોંચી શકતી હોય તો એ ત્રણેય વસ્તુથી થયું છે. એક નેતૃત્વનો ચહેરો, બીજું તમે કીધું એ રણનીતિ, અને ત્રીજું સંગઠનની ભૂમિકા. જે એમણે કીધું ને કે દેવેન્દ્ર ફડણવીસે ગ્રાઉન્ડ ઉપર ખૂબ જ સભાઓ કરી. આ ભારતીય જનતા પાર્ટીની પેટર્ન છે. તમે જોયું તો હૈદરાબાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અમિત શાહે રોડ શો અને સભાઓ કરી હતી. આપણે અમદાવાદમાં કોર્પોરેશનનું ઇલેક્શન હતું ત્યારે મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ, તો પણ રોડ શો કરતા હતા. એટલે દરેક ચૂંટણી જે છે એને કેટલી ગંભીરતાથી લેવી એ ભારતીય જનતા પાર્ટી બહુ સારી રીતે જાણે છે. એટલે કોમ્બો પેકેટ લઈને દરેક જગ્યાએ જાય છે, જ્યાં લોકલ બ્રાન્ડને ઉપર કરવી છે. ઉત્તર પ્રદેશ હશે તેમની પાસે લોકલ બ્રાન્ડ છે યોગી આદિત્યનાથ, તો એમને આગળ કરે અને સાથે સાથે નરેન્દ્રભાઈના નેતૃત્વને ચલાવે. મહારાષ્ટ્રની અંદર દેવેન્દ્ર ફડણવીસે પોતાની બ્રાન્ડ ઊભી કરી દીધી છે, એટલે એમના થકી જે છે એ ત્યાં આગળ આખી ચૂંટણી લડ્યા. એટલે Gujarat વર્સિસ મહારાષ્ટ્રનો એક નેરેટિવ કરવાની પણ કોશિશ બહુ થઈ ગઈ.
ઓકે રાજેશભાઈ,
મહારાષ્ટ્રના બધા જે ઉદ્યોગો છે હવે Gujarat તરફ લઈ જવામાં આવી રહ્યા છે અને બે ગુજરાતીઓ મહારાષ્ટ્ર ચલાવી રહ્યા છે. આ જે નેરેટિવ હતો એ પણ વધારે ના ચાલે એટલા માટે પણ દેવેન્દ્ર ફડણવીસ છે એમનું નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીએ આગળ કર્યું અને એમાં એમને સફળતા મળતી આપણને દેખાય છે.
રાજેશભાઈ, કોંગ્રેસ અને શરદ પવાર એ બંને બહુ મહત્વના જે નામ અત્યારે ચર્ચાયા તો હતા, પણ એ પરિસ્થિતિ પણ ઘણી ડામાડોળ જોવા મળી. શું કહેશો આપ તેને લઈને પણ?
જો લોકસભાની એક હાર ભારતીય જનતા પાર્ટી માટે, હાર તો ના કહેવાય પણ બહુમતથી નીચે ઉતરી જવું ભારતીય જનતા પાર્ટીનું, અને એ પછી તમે જુઓ તો હરિયાણા અને મહારાષ્ટ્રની વિધાનસભા, દિલ્હી અને બિહારની વિધાનસભા, કેરળની અંદર એક કોર્પોરેશનની અંદર પોતાનો મેયર બનાવવાનો, હવે મહારાષ્ટ્રની અંદર સ્થાનિક ચૂંટણીની અંદર આ રીતની વિજય. એટલે ભારતીય જનતા પાર્ટી હારમાંથી શીખે છે. અને કોંગ્રેસ એવું થયું કે સો સીટ સુધી પહોંચ્યા, તેમને એવું થયું કે અમે દેશમાં સરકાર બનાવી લીધી એના જશ્નમાં, અને એ જ ઓવર કોન્ફિડન્સ થઈ ગયો કે હવે આ લોકોનું પૂરું થઈ જવાનું છે બધું. અને એના કારણે જે રીતની રણનીતિને રાજનીતિ ઘડાઈ અને માત્ર ને માત્ર નેગેટિવ પોલિટિક્સ જે કર્યું, અને ચૂંટણી પંચ ઉપરનો આરોપ, ઈવીએમ ઉપરનો આરોપ, એસઆઈઆરની પ્રક્રિયા ઉપર સંદેહ, આ બધા સાથે પબ્લિકને બહુ લેવા દેવા હોતા નથી. આપણે કહીએ ને નગર નિગમ તો નળ, ગટર અને રસ્તા, આના ઉપર ચૂંટણી લડાય, એટલે લોકોને પોતાને શું સુવિધા મળે છે એમાં લોકોને વધારે રસ હોય. પેલી બધી વાતો જે છે એ દાખલા તરીકે વોટ ચોરીનો મુદ્દો છે તે પોલિટિકલ મુદ્દો ખરો, પણ પોલિટિકલ પાર્ટી પૂરતો મર્યાદિત મુદ્દો છે, એ પબ્લિકનો મુદ્દો નથી. અને એને જયારે સ્પષ્ટ રીતે તમે ના લઈ જઈ શકો ગ્રાઉન્ડ ઉપર, અને એ મુદ્દાને બિહારમાં દાખલા તરીકે ઉઠાયો, બિહારની ચૂંટણી પતી ગઈ, હવે બિહારની અંદર લોકતંત્ર બધું સારું છે. હવે જે મતદારો મતદાર યાદી હતી બધી સારી, એના પછી કોઈ પ્રકારનું આંદોલન બિહારમાં તમને અત્યારે જોવા મળતું નથી. એટલે હંગામી મુદ્દાઓ લઈને ચાલો, તમે પાર્ટ ટાઈમ પોલિટિક્સ કરો કે ચૂંટણી આવે એટલે તમે એક્ટિવ થાઓ અને ચૂંટણી પતી જાય એટલે પાછા ડિસ્કનેક્ટ થઈ જાઓ, એ રીતની ચૂંટણી જે છે એ લડી ના શકાય.
ઓકે જી જી જી
ભારતીય જનતા પાર્ટી જે રીતે સત્તામાં હોવા છતાં twenty four by seven three sixty five days જે રીતે એનું સંગઠનને કામે લગાડે છે, એની સામે તમારે ચૂંટણી લડવી પડે હોય તો એ જ રીતે તમારે રસ્તા ઉપર રહેવું પડે, લોકોની સાથેનું કોમ્યુનિકેશન જાળવવું પડે, તમારી રણનીતિ છે સ્થિર રાખવી પડે.
ઓકે
આ ચૂંટણીમાં આ મુદ્દો, દાખલા કે લોકસભા હતી તો સંવિધાનનો મુદ્દો, પછી રાજ્યોની ચૂંટણીઓ આવી ગઈ તો એની અંદર વોટ ચોરીનો મુદ્દો.
ઓકે
એટલે કોઈ એક સ્થિર તમારું વિચાર છે એની સાથે પબ્લિક સુધી નથી જતા, તો પબ્લિકને તમે કન્વિન્સ કરવામાં ક્યાંક ને ક્યાંક પાછા પડો છો. પબ્લિક પણ કન્ફ્યુઝ થાય છે કે તમે એકચ્યુઅલી શું કરવા માંગો છો, અને એના કારણે આ જે મત છે એનું વિભાજન થાય છે. અને મહારાષ્ટ્રની અંદર તો હવે સ્થિતિ એવી થઈ છે કે બીજેપીએ ક્યાંક શિવસેના શિંદેની સાથે ચૂંટણી લડી હોય કે ના લડી હોય, પણ એમના જે ગઠજોડ છે એને કોઈ પણ પ્રકારનું ગઠબંધન કોઈ પણ કોર્પોરેશનમાં અજમાયું હોય એને સફળતા મળે છે અને મહાયુતિને નિષ્ફળતા મળે છે.
જી જી જી
એટલે પબ્લિકનો વોટ જે છે હવે બહુ સ્પષ્ટ જે વિચાર છે કાં તો સ્થિર જે વિચાર છે એ તરફ જતો હોય અને નેગેટિવ પોલિટિક્સથી પ્રજા થાકી જતી હોય એવું લાગે છે. એટલે કોઈક એવા સકારાત્મક મુદ્દા કે જેમાં પબ્લિકનો ઇન્ટરેસ્ટ હોય એવા મુદ્દા લઈને તમે નહીં ચાલો ત્યાં સુધી મને એવું લાગે છે કે તમને પરિણામ બહુ મળશે નહીં.
બિલકુલ
અને જે રીતે ભારતીય જનતા પાર્ટી પોતાની એન્ટી ઇન્કમ્બન્સીને પણ કેવી રીતે પોતાની તરફે લઈ જવી એની રણનીતિ તૈયાર કરતી હોય છે, એવી રીતે સરકારમાં જ્યારે ભાજપ હોય ત્યારે એની સામે એન્ટી ઇન્કમ્બન્સી ઊભી થાય અને એ મતદાનના દિવસ સુધી જળવાઈ રહે અને મતદાન મથક સુધી લઈ જવા માટેનું જે મિકેનિઝમ જોઈએ, જેને આપણે સંગઠન કહીએ છીએ, એ ના હોય તો હું એવું સમજુ છું કે જે કદાચ શિવસેના શિંદેની પ્રવક્તા છે એમણે જે બહુ સરસ આમાં વ્યંગ કર્યો છે કે હવે વર્ક ફ્રોમ હોમ કરો તમે, કારણ કે તમે ચૂંટણી આવો છો ત્યારે બહાર આવો છો, તો સડકની રાજનીતિ જ્યાં સુધી તમે નથી કરતા અને માત્ર સોશિયલ મીડિયા અને મીડિયાની રાજનીતિ કરો છો ત્યારે ભારતીય જનતા પાર્ટીને હરાવી ખૂબ જ મુશ્કેલ થઈ જતી હોય છે.
બિલકુલ જી જી બિલકુલ જી જી બિલકુલ બિલકુલ બિલકુલ. મુંબઈના તરલ પરિણામો તો જો સામે આવ્યા છે, હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં કેવી રીતના કાર્યો પણ થશે. અવિનાશજી, રાજેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. Thank you so much. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમ મને આપશો. નમસ્કાર.